અમુક આગેવાનોને નજરકેદ કરશે અથવા એને એરેસ્ટ કરશે તો શું કરશે?
એ માટે જો
ડેમોક્રેસીમાં બ્રિટન રાજ છે ને યાદ આવે
આ સાઈડ.
એવી પરિસ્થિતિ છે અત્યારે. હું તો મોદી સાહેબ નથી કહેતો એને, ભલે જાહેરમાં આવે, મને કાન પકડીને પડે. ડેમોક્રેસીમાં અમે સ્કૂલમાં ભણતા ને ત્યારે એક વાત આવતી કે ડેમોક્રેસી એટલે શું? By the people, for the people. આમાં એવું તો કાંઈ રહ્યું નથી. મોદી કરે એ જ સાચું, કાયદો એ નક્કી કરે એ કાયદો. એટલે વાત એ છે કે તમારા ઘરે, હું આપને બધાને એક સવાલ ન પૂછવું જોઈએ છતાં પૂછું છું કે આપના ઘરે આવીને બેન દીકરીને ગાળ દઈ જાય તો આપણે ડિફેન્સ, રાઇટ ઓફ ડિફેન્સ છે કે નથી? ડેમોક્રેસીમાં આપણને કાયદામાં એ આપ્યું છે કે નથી આપ્યું? આપણી ઘરે આપણી બેન દીકરીને કોઈક ગાળું દે તો આપણે એનો બચાવ તો કરીએ કે ન કરીએ? એ બચાવ તમે કેવું નોન વાયોલન્સ રિવોલ્યુશનથી કરીએ છીએ તો એ પકડી લેવાનું, એ કરે એ બધું લીલા. એટલે વાત એ છે કે હવે ક્ષત્રિયોએ નોન વાયોલન્સ કરીએ છીએ આપણે. હવે કોઈ વાયોલન્સ કોઈએ કર્યું નથી અને કરવાય નથી માંગતા, પણ it doesn't mean કે અમે કાંઈ ડરી ગયા. ડરી ગયા છે એ પ્રદ્યુમનભાઈ જેમ કહ્યું. એટલે આ હું તો ખાલી રાજપૂતોની વાત નથી કરતો કે રાજપૂતો અમે તો જન્મજાત થોડાક તો બીજી જે નબળી કોમ્યુનિટી છે એના કરતાં સક્ષમ છીએ. જો અમારા ઉપર આવું કરતા હશે તો કોણ બાકી રહેશે? મારા એક મિત્ર છે, હું કોમ્યુનિટીનું નામ નહીં લઉં, એ એમ કહે છે કે આ ભાજપના રાજમાં તમે એક રાજપૂત છો, તમે વકીલ છો, એટલે તમને સાચી પરિસ્થિતિ આ પોલીસવાળા અને આ ભાજપવાળા જે ત્રાસ દે છે ને તમને સાચો ખબર ન હોય. અને એ વાત સાચી છે. હવે એક રૂપાલાને બદલી નાખ્યા હોત તો એમાં બીજું શું હતું? એનો અભિમાન કેટલું છે એનો? એટલે એ અભિમાન એટલે એ છે ને, એ પ્રદ્યુમનભાઈ કીધું એ માનનીય પ્રધાનમંત્રી છે, એ બધું વાત છે, પણ he is our representative, આપણો બાપ નથી. આપણે ચૂંટીને મોકલા, કાલે આપને હું ચૂંટીને મોકલું તો you will be the prime minister of India. એવી વાત નથી કે અહીંયા ચૂંટાઈને જાય એટલે આપણો બાપ થઈ જાય. એટલે આ આપણા પ્રતિનિધિઓ છે, એને એટલી વસ્તુ સમજવી જોઈએ કે પ્રજા છે ને તો જ તમે છો.
એટલે આ ભાજપના અભિમાન.